સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પુરસ્કારો અને વેટલેન્ડ સિટીઝ માન્યતા સમારોહ બે હજાર પચીસમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રીની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઈએફ એન્ડ સીસીએ રાષ્ટ્રીય સ્વચ્છ હવા કાર્યક્રમ હેઠળ એકસો ત્રીસ શહેરોમાં આયોજિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર પચીસ હેઠળ શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા શહેરોને પુરસ્કાર આપવામાં આવ્યા હતા, જેમાં સતત બીજા વર્ષે પણ surat સિટીને વાયુ સર્વેક્ષણ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ત્યારે surat મેયર દક્ષેશ માવાણીએ આ સિદ્ધિ હાંસલ કરી છે તે બદલ surat શહેરના તમામ નાગરિકોનો આભાર માન્યો છે.
વન, પર્યાવરણ અને આબોહવા મંત્રાલય દ્વારા નેશનલ એર પ્રોગ્રામ અંતર્ગત ભારત વર્ષના એકસો ત્રીસ સિટીનું વાયુ સર્વેક્ષણ થયું હતું. મને કહેતા આનંદ થાય છે કે બે હજાર ઓગણીસ પછી બે વાર સુરતે વાયુ સર્વેક્ષણમાં એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. તેનું મૂલ્યાંકન, ઘનકચરાનું વ્યવસ્થા વૈજ્ઞાનિક રીતે વ્યવસ્થાપન, રોડની ડસ્ટ, કન્સ્ટ્રક્શન સાઇટ ડિમોલિશનનું વેસ્ટ, આ બધા પર નિયંત્રણ, ગ્રીન એનર્જીનું વધારેમાં વધારે પડતું એડોપ્શન આધારે મૂલ્યાંકન થતું હોય છે. અને કહેતા આનંદ થાય છે કે ઈ વ્હીકલ પોલિસી ભારતમાં પહેલી સુરતે લોન્ચ કરી હતી. તેના અંતર્ગત ગુજરાતનું પાંત્રીસ ટકા વ્હીકલ સુરતમાં છે, એટલે સુરતીઓએ પણ ખૂબ જ સાથ સહકાર આપ્યું છે હવા શુદ્ધ કરવામાં. ગઈકાલે ભારત વર્ષમાં ટોપ થ્રીમાં સુરતને સ્થાન મળ્યું છે. હું સમગ્ર સુરતીઓને આ અર્પણ એવોર્ડ કરું છું. હજુ પણ વધુમાં વધુ હવા શુદ્ધ રાખવા અમે કટિબદ્ધ છે. આવનાર સમયમાં પણ એવા ઇનિશિયેટિવ લેશું. હમણાં સત્તરમી તારીખે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસે ભારતમાં પહેલી green e vehicle policy Surat launch કરવા જઈ છે. તેના હિસાબે આવનાર સમયમાં સ્વચ્છ હવા આપતું શહેર આવનાર સમયમાં ટોપ સ્થાન પર આવશે એવો મને વિશ્વાસ છે.
જી સર, surat શહેર સતત બે વર્ષથી આ એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યું છે.
સમગ્ર સુરતની જનતા, મહાનગરપાલિકાના અધિકારીઓ, શાસકોની દીર્ઘદ્રષ્ટિ, ભારત વર્ષમાં surat છેલ્લી વાત કરું તો એ દોઢ વર્ષમાં બાર નેશનલ એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. તેના તેના હિસાબે સમગ્ર સુરતીઓના સાથ સહકારથી જ આ શક્ય બન્યું છે. હજુ પણ સુરતની વિશ્વની જે ફોર્ટી સિટી છે એમાં આપણી ગણના થઈ થઈ રહી છે, તે આપણા સૌ માટે ગૌરવની વાત છે.